મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા મોગલ. કેમ છો બધા? હા કે મજામાં જશો? તો સ્વાગત છે આપણું આજના વ્લોગમાં તમારું. તો કેમ છે બધા? હવે આપણે ઉઠી ગયા છીએ, આપણે ઉઠી ગયા છીએ અને ઉઠીને જવાનું છે તબેલે. તબેલે પૂગવા આવ્યા છીએ, હાલ્યા જાય છે. તબેલે કોઈ હે નહીં આજ, મને એવું લાગે છે, કારણ જોયું હે તબેલે કોઈ હે નહીં, રેઢો હે તબેલો. એ હું બાંધી હોય એ હું ને થોડી ઘણી નીણની જરૂર હોય એવું લાગે છે તો એકાદી ફેરે નીણ નાખી દઈ અને પછી નીણ નાખીને આપણે જઈ ગામમાં. ગામમાં જઈને પછી આપણે પાછા મળીએ. હાલો, આપણે આવી ગયા હતા ગામમાં માવો ખાવા બલીની દુકાને. બલી જો આપણો માવો પલાળે. અને એક ભાઈ એક મૂર્તિઓ તમને બતાવું ભાઈ, જો તમને બતાવું કેવો હે ની શરમાળું. જો આ રહ્યો. આના માટે હે ને કન્યા ગોતવાની છે આપણે. તમારા ધ્યાનમાં કે હોય ને તો કહેજો.
એના જેવી જાડી હો.
એના જેવી જો ટુ કોપી. એ મોઢું મોઢું નહીં બતાવે ભાઈ, એને શરમાય છે થોડાક. ચાલો હવે આપણે પછી મળીએ. એ ભાઈને જરીક મોઢું મોઢું હું જોઈ લઉં હરખું, આજ જોયું નથી કેટલા દી થયા. માવો લઈને નીકળી ગયા છે. એ ઊભા રહેજો ભાઈ, જરીક ફોન આવે હોય, વાત કરી લો જરીક. દોસ્તો, મેં તમને કીધું હતું ને કે ફોન આવે છે. ફોન કેવો આવ્યો હતો તમને ખબર ભાઈ? આપણે ભાત દેવા જવાનું છે વાડીએ, દોસ્તારનું ભાત દેવા જવાનું છે, વાડીએ જવું છે. જો ભાઈ, જો અહીંયા ભાત ટીંગાય છે અને આપણે જઈએ છીએ ભાત દેવા વાડીએ. તમે જોઈ લ્યો, આપણે પૂગી ગયા વાડીએ અને તુવેરમાં ગાડી નાખી. જોવો તમે, પાયેલી તુવેર છે. આ એક ક્યારો તો કોરો હે, નકર તો હું ન નાખું ને ભાઈ, ભીનો હોય તો. અહીંયા માંડવીનો ઢગલો અને અહીંયા આપણે આવ્યા છીએ ભાત દેવા. હાલો આગળ આપણે ભાત કેને દેવાનું છે એ હું તમને બતાવું. આપણે વાડીએ આવી ગયા હતા અને જ્યાં તુવેરમાં હાલે છે પાણી, તમે જોઈ લ્યો. અને આપણે મયુરભાઈને ભાત દેવા આવ્યા હતા. અહીંયા પાણી હાલે છે, જોઈ લ્યો તમે તુવેરમાં. તુવેર કેવી છે જરીક કોમેન્ટમાં કહેજો. અને અહીંયા મયુરભાઈ બપોરા કરે છે, જોવો તમે.
મજા આવતી હતી.
આ છોકરા બાયગા
ઈ ભાઈ લે. ઈ ભાઈ આર્યન ને દાંત ભાઈ આ દાદે. દરોડી.
શેપુ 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 ગરોડી ગરોડી એ શેપુ તારો શેપ.
આ પુષ્પા ભાવ લાલ ચંદન જોઈ લ્યો, ભૂંગળા ખાય પુષ્પા ભાવ તો.
છે ये चंदन की लकड़ी, ये चंदन की लकड़ी, चंदन चंदन लंदन।
આ માર માર લાલ ચંદન આવે જ છે ભેગો.
આ છે મારો ચલો. આ જો અમારો રોયો, જો આ છોકરો રોયો, જો દાનો પૂરો કરે એવો ને એ ફાટી ગઈ. રેજા અમારે મોટો દુનિયાનો એ કર્યો રાખો તમારી પાસે. એ શેપુ.
આવી ગયા હતા ઘરે ચા પાણી પીવા, ચા પાણી પીવાઈ ગયા હે અને હવે આપણે જવાનું છે ગામમાં. હાલો તો આપણે ગામમાં જઈ આવીએ. ગામમાં તો જવું છે પણ ગાડી અહીંયા મેં જોયું ને તો એકેય નથી ભાઈ, જોઈ લ્યો એકેય ગાડી અહીંયા નથી પડી મારા વાલા. તો ગાડી આપણી તબેલે છે. હાલો તો આપણે તબેલે જઈએ. આરા એવી થાય છે મારા ભાઈ, વાત જવા દ્યો. હાલો આપણે તબેલે તો જવું જ જોઈએ, ગામમાં જવું હોય તો ગાડી લેવા. હાલો જઈ આવીએ. આપણે જઈએ છીએ ગામમાં, થોડું કામ છે એટલી. હાલો આપણે ગામમાં જઈ આવીએ. ઓહો એ તો આડા ઘેટા બકરા હે ભાઈ, જોઈ લ્યો. અહીંયા રસ્તો રોક્યો હે, ઘેટા તો નથી પણ બકરા હે ભાઈ. જો ભેહું દોવાનો ટાઈમ થઈ ગયો હે તો હાલો આપણે ભેહું દોઈ લઈએ. તબેલા આવી ગયા હતા તો ભેહું રાયડું નાખતી હતી કે હવે દોવાનો ટાઈમ થઈ ગયો હે, તો હાલો આપણે ભેહું દોઈ લઈએ. મિત્રો આપણે ભેહું દોઈને થઈ ગયા છે નવરા. આજ તો ભેહું ભરાઈ ગઈ હતી, ત્રણ ચાર દઈ દીધી હતી. હવે કાંઈ ભેહું જાજી છે નહીં, ચાર પાંચ ભેહું છે એટલે વહેલા હે નવરા થઈ ગયા છે. અને હવે આપણે જવાનું છે દૂધ દેવા, તો હાલો ડેરીએ જઈને મળીએ. આપણે આવી ગયા હતા દૂધ દેવા, દૂધ દેવા આવ્યા તો અહીંયા તો કાંટો ખોટવાનો હતો, જોઈ લ્યો તમે કાંટો ખોટવાનો હે ભાઈ. આજ ટ્રાફિક છે, જો વાં એક ગાડી ભરેલી પડી છે દૂધની. તો આજનો વ્લોગ આપણે પૂરો કરીએ. તમને આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો મારા કલેજા.